શિયાળાની કડકડતી ઠંડીમાં સાંજે સળગાવેલું તાપણું કે પછી ફૂલ ગુલાબી સવારમાં અડતો સૂર્યનો કોમળ તડકો તન અને મનને કેવી હૂંફ આપે છે. તન અને મનને આવી જ ઉર્જાથી ભરી દેતા સકારાત્મક ખબરોનો કાર્યક્રમ એટલે ગુડ ન્યૂઝ ગુજરાત. નમસ્કાર, હું છું હર્ષદીપ, સ્વાગત છે આપ સૌનું. તો ચાલો શરૂ કરીએ આજની સફર. મિત્રો, આપણી સંસ્કૃતિની સાચી ઓળખ એટલે વિવિધતા. તે વિવિધતા રહેલી છે ભાષામાં, ખાનપાનમાં અને પહેરવેશમાં. પરંતુ છેલ્લા કેટલાક સમયથી પાશ્ચાત્ય અસરો હેઠળ આ બધું જ ભૂલાઈ રહ્યું છે. પરંતુ ગુડ ન્યૂઝ એ છે કે ફરીથી એ મૂળ તરફ જવાની યાત્રાનો આરંભ થયો છે. છોટાઉદેપુરના કસોટાની વાત કરીએ કે જે તેનો પહેરવેશ હતો અને જેને ફરીથી બેઠું કરવા માટે પહેલ કરવામાં આવી છે.
મોહન મંદિરે પધારો. તીતાપયગની એ તનુ મારું દાજે હો સાગરે સાગર દે દે સહારો, મોહન મંદિરે પધારો.
અમારે આ વણાટકામનો ધંધો બાપ દાદાનો વારસાગત હતો, એટલે બાપ દાદા કરતા હતા અને અમે પણ ત્યાં શીખીને અમે પણ કામ કરતા હતા વણાટકામનું. આ વણાટકામનું કામ જબરજસ્ત પહેલું ચાલતું, કેમ કે પહેલાં આદિવાસી લોકો બહુ જ આ બાજુ ગામડાના, એટલે દરેક માણસ લંગોટો જ પહેરે, છોકરાઓ લંગોટીઓ પહેરે. આવી રીતે અમારો ધંધો બહુ જ ચાલતો હતો.
કસોટા જે પુરુષોનું એક વસ્ત્ર હતું, જે આજના સમયમાં લુપ્ત થયેલું છે. એટલે એ કસોટાને જે કળા છે એને ફરી જીવંત કરવા માટે ભાષા સંસ્થાએ આદિવાસી અકાદમી તેજગઢમાં પાયલોટ પ્રોજેક્ટના રૂપમાં દેશી કોટન અને નેચરલ ડાય દ્વારા ફરી એને જીવંત કરવાનું કામ શરૂ કર્યું છે. અને એ જ કસોટાને અવનવી પેટર્ન આપીને આજના સમયમાં પણ એ કળા જળવાઈ રહી એ પ્રકારે અવનવી ડિઝાઇનો દ્વારા શર્ટ, કોટી અને હાથરૂમાલ આવી તેવી અલગ અલગ પેટર્નોમાં તૈયાર કરી અને દેશ વિદેશમાં પહોંચાડવાના પ્રયાસો કર્યા છે અને એમાં સારી એવી સફળતા પણ મળી છે. અને દેશ આપણા દેશના ઘણા બધા રાજ્યોમાં પ્લસ જાપાનમાં પણ આ કસોટાની માંગ ઊભી થઈ છે.
તેજગઢમાં જ એમાં દેશી કપાસનું પણ ઉગાણ કરી રહ્યા વાવી રહ્યા છે અને એ જ કપાસમાંથી અમે દોરા પણ તૈયાર કરીએ છીએ અને એ દોરાઓને અહીંયા એક દેશી જીમઠી કહીએ છીએ, એ જીમઠીમાંથી અમે ઇન્ડિગો નામનો કલર પણ તૈયાર કરીએ છીએ અને એ કલર એમાં અલગ અલગ અહીંયાથી નેચરલ કલર આપણા જ વિસ્તારના પ્રવીણભાઈ રાઠવા એ જાતે એને અભ્યાસ કરીને એ કલરો પણ અહીંયા જ તૈયાર કરે છે.
સ્થાનિક લોકોના પ્રયાસ સાથોસાથ કેરળના કલ્યાણી પ્રસાદ જેવા ડિઝાઇનિંગના વિદ્યાર્થીનીના જોડાણથી કસોટાને નવો રંગ અને આકાર જ નહીં પણ વણાટ માટે નવી સામગ્રી મળી.
कसोटा प्रोजेक्ट में जब मैंने काम किया, मैंने ये कोशिश किया कि बस बुनाई ही नहीं, ये बुनाई के साथ साथ कुछ और भी करने का कोशिश कर लेती हूँ। तब मैंने ये एक चीज़ नोटिस किया कि कम्युनिटी में एग्रो वेस्ट का इश्यूज बहुत सारा होते हैं। तब मैंने रविराज सर से बात करके, सर बनाना पेपर मेकिंग करते हैं, तो सर से मैंने ये बनाना फाइबर से बनाना फाइबर यार्न बनाने का प्रोसेस सीखा और मैंने ये बनाना का ये जो फाइबर है इसको बुनाई में ऐड किया और बनाना फाइबर कसोटा का फैब्रिक भी बनाना हमने शुरू किया है।
એ કસોટાનું ખાલી બોર્ડ નામ હતું અમારું, કસોટા પહેરતા હતા. પણ જે અમુક અમુક ડિઝાઇનો જે આવ્યા, કલ્યાણી આવી, સુરભી આવી, એ લોકો બધા આવ્યા, એમને અમને ડિઝાઇન દેખાડી કે આ રીતે બન્યું. એ કસોટાના નામ પરથી અમે એ ડિઝાઇન આ એની અંદર કસોટાની અંદર જ અમે બનાવીને દેખાડી એમને, એ લોકોને. એને અમે એ એ કામ અમે કરી શક્યા એટલે એમને સારું લાગ્યું. એટલે એવામાં દિલ્હી પર મને એવોર્ડ પણ મળ્યો.
અને ઇંગ્લેન્ડ, જાપાન, અમેરિકા, પંજાબમાં પણ અમે આ જે માંગ આવે એ માંગ અમે મોકલીએ છીએ અને અમારી રોજીરોટી ચાલુ.
તેજગઢ ખાતેની આદિવાસી અકાદમી આ કલાને લુપ્ત થતી અટકાવવા માટે પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો અને આ અકાદમીના હાથસાળમાં આજે પણ વણાટકામના કારીગરો અવનવી ડિઝાઇનમાં કસોટાના વણાટનું ઉત્પાદન કરી રહ્યા છે અને અહીંયાના જે કસોટા છે એ કસોટા દેશ વિદેશમાં પણ વખણાઈ રહ્યા છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.
મિત્રો, માણસ જ્યારે પોતાના કામને જ પોતાની ઉર્જા અને આનંદનો સોર્સ માની લે ત્યારે જીવન જીવવાની મજા વધી જતી હોય છે. આજે એક એવા જ વ્યક્તિની વાત કરવી છે જે છેલ્લા પંદર વર્ષથી પોતાના પેશનને ફોલો કરે છે, જેમની કેમેરાની ક્લિક્સ વડે ગોલ્ફની અનેક સ્ટોરીઝ તમારા અને મારા જેવા વ્યક્તિઓ સુધી પહોંચે છે. તો ચાલો જાણીએ આવી એક મજાની વાત.
કેમેરો મારા માટે જિંદગી છે, દોસ્ત છે અને હું બી ગોલ્ફ કોર્સ માટે એક પાર્ટ બની ચૂક્યો છું.
કહેવાય છે, શોખને જીવંત રાખવો એ જીવનને જીવંત રાખવા બરાબર છે અને તેનું ઉદાહરણ છે જયદીપભાઈ, જેઓ પંદર વર્ષથી પોતાના શોખથી ગોલ્ફ ફોટોગ્રાફી કરે છે.
ગોલ્ફમાં દરેક શોટમાં અલગ અલગ રીતે લોકો કરતા હોય છે. એમાં બંકર હોય છે, પાણી હોય છે, પેડ હોય છે. એ રીતના આપણા જીવનમાં બી આપને ખબર હશે કે ઘણા બધા હર્ડલ્સને ઘણું બધું આપણને આવે ને એ બચીને આપણે જતા હોઈએ છીએ. તો એ રીતને ગોલ્ફને હું લાઈફ સાથે જોડું છું.
કેમેરાની પાછળ રહીને ગોલ્ફની દુનિયાનું ચિત્રણ કરવું મુશ્કેલ કામ છે, પરંતુ તેમને શોખ હોવાથી એમના માટે આ મજાનું કામ બની ગયું છે.
દરેક ફોટોગ્રાફીની એક અલગ પેલી હોય છે, હોય છે. એમ એક જોવા જઈએ તો હું ઘણા બધા મારા ફ્રેન્ડને અહીંયા લઈ આવ્યો હતો, તો એમને એવું લાગે કે ભાઈ આ તો એક જસ્ટ મારે છે ને પછી બીજા આવે છે પછી ફરીથી મારે છે, સેમ ટુ સેમ હોય છે, આમાં શું છે, કશું જ નથી. પણ જ્યારે મેનેજમેન્ટની વાત આવે, દરેક પ્લેયરને કવર કરવાના હોય ત્યારે બહુ ડિફિકલ્ટ હોય છે.
He does that perfectly. और टेक्नोलॉजी इतनी अच्छी होगी, लेकिन इसने टेक्नोलॉजी को इतनी अच्छी तरह यूज़ किया है कि जब तक गोल्फर अपनी सेकंड शॉट पे जाता है, उसका फ़ोटो प्रोसेस होके और उसके मोबाइल पे पहुंच जाता है। That is what everybody wants and it delivers. So main important thing is delivery, which is does to perfection, and he does it because he is passionate about his job. जब आप बोलते हो पैशनेट, तो फिर उसमें डिसिप्लिन, पंक्चुअलिटी, ये सब अपने आप आ जाता है। वो ही आदमी डिसिप्लिन हो सकता है, वही पंक्चुअल हो सकता है जो पैशनेट है, which he is.
જીવ મિલ્ખા સિંહ અને અનિલબાલ લહેરી સાથે મેં કામ કર્યું છે. યુરોપિયન ટીમ મેં અહીંયા કેન્સિલેમાં કરેલી છે, સૌથી પહેલાં ચાલુ હતી. પીજીટીઆઈ પ્રોફેશનલ ગોલ્ફર ટૂર એ છે ઇન્ડિયાનું ટોપ મોસ્ટ બોડી, એમાં બી મેં પાંચેક વખત કામ કર્યું છે. એ સિવાય સિદ્ધાર્થ નાયક અને બ્રિજેશ પટેલના વર્લ્ડ રેકોર્ડ જે હતા એમાં અમે એક દિવસમાં નવ ગોલ્ફ કોર્સ કવર કર્યા છે. ગોલ્ફરની ફિનિશ જે હોય એ ખાસ અગત્યની વસ્તુ છે અને એને પગની મુવમેન્ટ જે હોય છે એ બે વસ્તુ મેઇન છે. એ ફોટા ઉપરથી ખબર પડે કે ગોલ્ફરનો બોલ કેવો ગયો છે, શું છે એવું. ફાઇનાન્શિયલી એવું કહું તો દરેક મેચ એટલી મોટી નથી હોતી. નોર્મલ ઇવેન્ટ હોય એ ટાઈપની ઘણી બધી મેચ એવી રીતના હોય છે અને ગોલ્ફ એવું નથી કે દરરોજ ને દરરોજ તમને ઇવેન્ટ મળે, મહિનામાં બે વખત કે એવું રીતના મળે. પણ ગોલ્ફ મારો શોખ છે, એમાં મેં ઘણું બધું જાણ્યું છે, એમાં મારી એક માસ્ટરી આવી છે. દરેક જગ્યાએ લાઇટ કન્ડિશન સારી ના હોય તો બી મારે દરેક પ્લેયરને, આટલા બધા પ્લેયર હોય સિત્તેર એંસી, એટલે મારે દરેક જગ્યાએ કવર કરવા જ પડે અને સારી રીતે કરવા પડે. એટલે એનાથી હું જીવનના કલરની સાથે કેમેરાના કલર બી સારી રીતે શીખ્યો છું.
I consider him the best photographer, not in in Gujarat, पूरे इंडिया में। वेरी पोलाइट, थॉरो नॉलेज, कहाँ आपके शॉट उसने लेने हैं, बंकर शॉट है, ड्राइव है, पटिंग है, बहुत ही बढ़िया, मतलब जितनी तारीफ हो उतनी कम है। और पूरे इंडिया में चाहे पी जी टी टूर्नामेंट्स वगैरह हैं, वहाँ भी जयदेव भी जाते हैं। और पूरे गुजरात में कोई भी टूर्नामेंट है, चाहे लोकल है, ओ एन जी सी का टूर्नामेंट है, everywhere we found him best photographer.
હું જયદીપસિંહ જાડેજા આજે બહુ આનંદ અનુભવું છું કે હું હંમેશા બીજાની સ્ટોરી કરતો હોઉં છું, પણ આજે મારી કોઈક સ્ટોરી કરી રહ્યું છે. એટલે દૂરદર્શનનો હું ખૂબ આભારી છું કે દૂરદર્શને આજે મારી સ્ટોરી કરી અને મને આ રીતે મોટિવેટ કર્યો.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.
દેવોની ભાષા એટલે સંસ્કૃત. અનેક ભારતીય ભાષાઓની જનેતા એટલે સંસ્કૃત. વસુદેવ અહમ કુટુંબકમનું સૂત્ર જે ભાષામાં અપાયું એ સંસ્કૃત. કમ્પ્યુટર જેને સરળતાથી સમજી શકે છે એ ભાષા એટલે સંસ્કૃત. છતાંય આજે આપણી વચ્ચેથી સીમિત થઈ રહી છે એ ભાષા સંસ્કૃત. સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. તો ચાલો જાણીએ કેવી રહી આ ભાષાની સાહિત્યિક ઉજવણી.
मम नाम प्राश्विता। मम जनकस्य नाम सिद्धार्थः। मम जनन्याः नाम सिनी। Hi, my name is Prashvita. मैं यहाँ पर दो सालों से संस्कृत सीखने आई हूँ। मम नाम प्राश्विता। मम मम द्विवर्चते यः संस्कृत पठन्तु और संस्कृत बहुत ही इजी लैंग्वेज है, सबको सीखना चाहिए ये संस्कृत।
अहं महामृत्युञ्जय मन्त्र गायामि। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्।
સંસ્કૃત સાહિત્ય એટલું વિશાળ છે, જેની અંદર આયુર્વેદથી લઈને મેડિકલ સાયન્સથી લઈને ફિલોસોફીથી લઈને અનેક વિષયો છે. આ વિષયોનો પરિચય કેવી રીતે થાય, લોકો પાસે કેવી રીતે આ વિષયો પહોંચે, એ હેતુથી એક સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલની આ તૃતીય આવૃત્તિ થઈ રહી છે, જેમાં અનેક વિષયોને લઈને વિચાર મંથન થયું છે.
લગભગ પંદરસો જેટલા સંસ્કૃત પ્રેમીઓ બે દિવસમાં આવ્યા. એમણે અનેક વિષયો વિશે ચર્ચા કરી. સાંજે કાર્યક્રમની અંદર સંસ્કૃત સંગીતોત્સવ, મ્યુઝિકલ કોન્સર્ટ અને બીજે દિવસે ભરત મુનિના નાટ્યશાસ્ત્ર પ્રમાણેનું મંચન થયું. આ કાર્યક્રમનો હેતુ છે સંસ્કૃત ભાષા લોકો સુધી પહોંચે અને સંસ્કૃત ભાષામાં રહેલા અગાધ જ્ઞાનનું લોકો એ વારસાનો ઉપયોગ કરી શકે અને સમાજની ઉન્નતિ થઈ શકે, જેથી સંસ્કૃત કઠિન છે એવો ભ્રમ લોકોના મનમાંથી દૂર થાય.
જાણીએ સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલ દ્વારા તેને પુનઃ સક્રિય કરવા કયા પ્રકારના પ્રયાસ થઈ રહ્યા છે.
સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલના માધ્યમથી પ્રથમ આવૃત્તિમાં સંસ્કૃત સાહિત્યની જુદી જુદી જ્ઞાન પરંપરા વિશે નિદર્શન કરવામાં આવ્યું. બીજી આવૃત્તિમાં આઈકેએસ એટલે કે ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, ભારતીય જ્ઞાન પરંપરા એવી થીમ લઈને બીજી આવૃત્તિ થઈ હતી અને આ આવૃત્તિમાં પ્રેક્ટિકલ આ બધા વિષયોને કેવી રીતે લોકો સાથે લઈ જવાય એના વિશે ચર્ચા થઈ.
नमो नमः। मम नाम नन्दना। अहम् अत्र संस्कृतसाहित्य उत्सवाय आगमिष्यामि। अत्र नाट्यशास्त्रं, पुस्तकप्रदर्शनी, छात्रायाः प्रस्तुतिं, हास्यकवितां तथा अनेकानि कार्यक्रमाणि सन्ति। संस्कृतं सरलं मधुरम् एव एका स्पष्टा भाषा अस्ति। अतः वयं सर्वे एतां भाषां पठामः। संस्कृतसाहित्य उत्सवं मध्ये वयं संस्कृतस्य प्रचारं प्रसारं च करिष्यावः।
આદિકાળથી બોલાતી આ સંસ્કૃત ભાષાના વ્યાકરણ અને સાહિત્યમાં ભાષા સંમત શબ્દો બનાવી શકો તેવી વ્યવસ્થા છે, જેના કારણે સો અબજથી પણ વધુ શબ્દોથી સમૃદ્ધ સંસ્કૃત ભાષામાં પાણી માટે અંબુ, જલ, પાનીય, ઉદક, ઉદન, જલમ જેવા સિત્તેરથી વધુ સમાનાર્થી શબ્દો મળી આવે છે.
संस्कृतभाषा अस्माकं राष्ट्रस्य प्राणदात्री भाषा अस्ति। संस्कृतभाषा मधुरा अस्ति। संस्कृतभाषायां सर्वे सर्वाणि शास्त्राणि सन्ति। संस्कृतसाहित्ये विमानशास्त्र, युद्धशास्त्र, राज्यशास्त्र अनेके विषयाः चर्चिताः सन्ति। तेषाम् अभ्यासस्य अपि अगाधमहासागरः विलसति। तेन कारणेन संस्कृतस्य माहात्म्यं स्वीकरणीयं समाजेन। तत्र संस्कृतसाहित्यमहोत्सवेन इति दृश्यम् अस्माकं नयनपथगामी भवति। ते ते अस्माकं जीवने अपि आनन्दस्य विषयः।
Sanskrit is the oldest language of the world. અને આ આધુનિક જમાનાની અંદર સંસ્કૃતમાં જે સાહિત્ય અને વિજ્ઞાન છે તેને આધુનિક પેઢીને આપવા માટે આ એક માધ્યમ ખૂબ જ સફળ સાબિત થઈ રહ્યું છે. ઘણા બધા વર્ષોથી સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલ યોજાઈ રહ્યો છે અને એકલવ્ય સંસ્કૃત એકેડમી, અમદાવાદ સંસ્કૃત એકેડમી દ્વારા આજે ફેસ્ટિવલ થઈ રહ્યો છે. તે ખરેખર એક પ્રેરણાપ્રદ એક કાર્યક્રમ છે. નાટક હોય કે પ્રવચન હોય કે પછી ગીત કાવ્ય હોય કે પછી સિનેમા હોય, આ બધા જ સંસ્કૃતિને લગતા વિવિધ વિષયોનો સરસ રીતે વિવિધ માધ્યમો દ્વારા અહીંયા આગળ રજૂ કરવામાં આવે છે અને ખૂબ જ સરસ એક સફળ એક પ્રયોગ થઈ રહ્યો છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
મિત્રો, આપણું લોક સંગીત એટલે આપણા લોકવાદ્યો. લોક સંગીત એ લોકવાદ્યો વગર અધૂરું લાગશે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી લોકજીવનમાંથી લોકસંગીતની ધીરે ધીરે બાદબાકી થઈ રહી છે, એના સૂર વિસરાતા જાય છે. પણ ફરી જો એવા જ એકાદા લોકવાદ્ય સાથે જીવવા મળે તો કેવું? તો ચાલો જઈએ એક લોકવાદ્યને જાણવા, એને ફરી બેઠું કરી લોકજીવનમાં લાવવા મથતા એક યુવકને જાણવા. થઈ જાઓ તૈયાર.
બહારના રામને ભીતરના રામને ભજવા માટે જે સહારો બનતો એ આ ઇન્સ્ટ્રુમેન્ટ, કે હમી હાંજ થઈ હોય અને કોઈ વ્યક્તિ પોતાના ખેતરમાં એકલો બેઠો હોય અને રામસાગર હારે અને પ્રભુ ભજન કરવા હોય તો એ અંદરની ખોજ માટેનો સહારો રૂપ બનતો. આજે એ સ્થિતિ છે કે ગુજરાતમાં રામસાગર વગાડનારા વ્યક્તિઓ જ નથી.
મોટા સંત અને સાધકોને સર્વસ્વથી સ્વ તરફની યાત્રામાં સતત સ્વર આપતું વાદ્ય એટલે એક તારો.
એક તારો એટલે એમાં એક તાર છે એવું નથી, એક સૂરનો સહારો લઈ ગાવાની જે ટેકનિક છે, જે પ્રણાલી છે, જે વિદ્યા છે, એને કીધું એકતારો. તો પૂર્વનું સંગીત જેના પર ઊભું છે એવો આ ઇન્સ્ટ્રુમેન્ટ એકતારો, કે જેને ગુજરાતમાં રામસાગર કીધું, બંગાળમાં એને બાઉલ કીધું, રાજસ્થાનમાં તંબુરો કીધો, પંજાબમાં એને તુંબી કીધું. એમાંથી સૌથી જૂનું ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે રામસાગર.
સંગીતની અનોખી શક્તિનો અણસાય આ વર્કશોપમાં જોવા મળી જાય, જ્યારે ગુજરાતમાં રહેતા ગુજરાતી કે પરપ્રાંતીય વ્યક્તિ સરળતાથી એક લયમાં જોડાઈ જાય.
Three four five six seven eight two three four five six seven eight one two three four five six. તે આરો હવરો જે છે ને, પેશન્સ અને બે બ્રેઇનથી કેલ્ક્યુલેશન ચાલુ થાય.
હું નાનપણથી હિન્દુસ્તાની ક્લાસિકલ વોકલ શીખતી આવી છું અને મને ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં પણ બહુ રસ છે. ગુજરાતી ટ્રેડિશનલ ઇન્સ્ટ્રુમેન્ટ છે રામસાગર, તો એ તો શીખવું જ જોઈએ, એટલે અને એક્સપિરિયન્સ બહુ સરસ રહ્યો.
मेरे लिए ये पर्सनल अनुभव है कि जब आप इकतारा के साथ बैठते हैं, आप एक स्पिरिचुअल जर्नी पे जाते हैं और अपने आप को भी डिस्कवर करते हैं म्यूज़िक के थ्रू।
જનરલી એવું હોય કે જે વગાડતું હોય એ કનેક્ટ કરે ઇન્સ્ટ્રુમેન્ટ જોડે. મારા જે મારા પાસે એવું થયું કે ઇન્સ્ટ્રુમેન્ટે કનેક્ટ કર્યું મારા જોડે, કેમકે જનરલી મેં બહુ બધા બીજા ઇન્સ્ટ્રુમેન્ટ્સ એ શીખું છું, વગાડું છું, હું ક્લાસિકલ ડાન્સરે છું, એટલે એમાં મારથી કનેક્ટ થઈ જવાય.
ગુજરાતમાં રામસાગર વર્ષોથી પ્રચલિત વાદ્ય રહ્યું છે, પણ હાલ ધીરે ધીરે તેનું નામ અને કામ સમાજમાંથી અલોપ થઈ રહ્યું છે.
જેમ આપણે પેટ છે એમાં તુંબા છે ને એ પેટ છે અને તાર જે છે ને શ્વાસ છે. આમાં બે તાર છે, તો આ બે તાર તમે વગાડતા જાઓ, રાઈટ, એ તમને એવું ટ્રાન્સમાં લઈ જાય કે ઈંગળા અને પિંગળા એ બેની થાય ભેગી એટલે સુષમણા તમારી જાગૃત થાય. સુષમણા જાગૃત થાય ને તો જ તમને ટ્રાન્સમાં ધ્યાન લાગે.
ये बड़ी दुख की बात है कि ये इंस्ट्रूमेंट लुप्त होते जा रहा है जाएगा अगर हमने इसमें एक कम्युनिटी की तरह नहीं जुड़े। ये एक इतना सुंदर इंस्ट्रूमेंट और इतना पुराना इंस्ट्रूमेंट कि बहुत ही गलत होगा अगर हमने इस इंस्ट्रूमेंट को जाने दिया।
એક તાર પંચમમાં અને એક તાર સામાં, સામેનો તાર સપ્તકનો સા લીધો, હવે તો દેખાણો. અને પછી બે તારને ઈંગળા ને પિંગળા બે એક હારે ચાલુ થાય.
યુથ આની સાથે અમને તો જે રિસ્પોન્સ મળ્યો છે, આ ત્રીજો વર્કશોપ છે, તો બહુ સારો પ્રતિસાદ મળે છે. હું માનું ત્યાં સુધી યુથ અત્યારે જે સોશિયલ મીડિયા અને એ બધાની સાથે કનેક્ટેડ રહી અને જે ડિપ્રેશન જેવી અત્યારે પરિસ્થિતિઓનો સામનો કરે છે, તો એમાંથી ક્યાંક ને ક્યાંક પાછા વળવા માટે થઈ અને આ એકતારા એને બહુ જ હેલ્પફુલ થશે.
તારે મોતીડા પરો પંવા.
કેમેરામેન કૃણાલ ચૌહાણની સાથે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.
મિત્રો, બે હજાર ચોવીસનું વર્ષ વિદાય લઈ રહ્યું છે. બે હજાર ચોવીસની આ આપણી છેલ્લી મુલાકાત રહેશે. આવો જોઈએ એ છેલ્લા સૂરજને ઢળતા, નજર કરીએ બે હજાર ચોવીસની સકારાત્મક ખબરો પર અને ફરી મળીશું વર્ષ બે હજાર પચીસમાં.
મિત્રો, એકદમ ઝીણી અને એક સમાન ડિઝાઇનવાળી આ પ્રિન્ટ છે સોદાગરી પ્રિન્ટ, કે જેની કારીગરી અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આજે પણ જળવાઈ રહી છે.
પેડલ રિક્ષાને મોડિફાઈડ કરીને એને કેળવણી રથનું આખું સ્વરૂપ આપેલું છે. આ કેળવણી રથ એ હરતી ફરતી શાળા છે, કહેતા સ્કૂલ ઓન વ્હીલ્સ એની ગરજ સારે છે. અહીંયા લગભગ સિત્તેરેક જેટલા વિદ્યાર્થીઓ નોંધાયેલા છે. એમના માતા પિતાઓની, વાલીઓની પૂર્વ સંમતિ લઈને સમગ્ર વેકેશન દરમિયાન આ દીકરાઓ ભાર વિનાનું ભણતર આત્મસાત કરી રહ્યા છે.
કહેવાય છે કે ઇમારતોમાં પ્રાણ નથી હોતા, પણ ત્રણ હજાર સ્ક્વેર ફીટમાં તૈયાર થયેલ આ તરંગના સાયામાં જે કોઈ આવે તેની માટે આ વાત ખોટી પડે છે.
જે મનના વિચારો હતા, ઘણા બધા વિચારો, જેને આપણે તરંગ બી કહી શકીએ, મનમાં ઉઠેલા તરંગ, એને અમે સિમ્પલી ટ્રાન્સલેટ કર્યા પેપર પર.
પોતાના જીવનની ચિંતા કર્યા વગર મગર અને માણસ બંનેના રક્ષણની ચિંતા કરનાર આ છે વડોદરાના વિશાલ ઠાકુર, કે જેમણે એકસો એકાવનથી વધુ મગરોને રેસ્ક્યુ કરીને યોગ્ય સ્થાને છોડ્યા છે અને અન્ય લોકોને પણ આ કામ માટે તૈયાર કર્યા છે.
આ એક યુનિક કેસ છે કે આવો આવો ઇન્ડિયામાં પહેલાં કદાચ ક્યારેય આવો આવો કેસ બન્યો નથી, જેમાં બાળકી, આટલી નાનકડી બાળકીના બંને પગ એક સાથે સક્સેસફુલી જોઈન થયા હોય.
ઓગણીસમી સદીની શરૂઆતના પેટન્ટેડ ટૂથબ્રશ કે જે હાડકામાંથી બનેલા હતા અને જનાવરના વાળમાંથી એના બ્રિસલ્સ બનતા હતા, એ બધા આપણા મ્યુઝિયમમાં છે.
દાંતો સાથે જોડાયેલા સાત હજારથી વધુ ઐતિહાસિક વસ્તુઓને છવ્વીસ દેશોમાંથી એકત્રિત કરી વડોદરાના ડેન્ટિસ્ટ ચંદારાણા ફેમિલીએ બનાવ્યું છે એશિયાનું સૌપ્રથમ પ્રાઇવેટ ડેન્ટલ મ્યુઝિયમ.
कि डिजिटल अरेस्ट नाम की कोई चीज़ होती ही नहीं है। अगर कोई पुलिस या कोई भी एजेंसी आपको अरेस्ट करती है तो फिजिकली आके आपको अरेस्ट करती है। ऐसे वीडियो कॉल पे चौबीस घंटे ऑन रख के आप अरेस्ट होते हो, ऐसी कोई कहीं पे भी कोई प्रोविजन नहीं है, कोई का, कानून में जोगवाई नहीं है।
Playing piano is like meditation. આજે હું અડધો કલાક બેસું, ઘણીવાર રજાનો દિવસ હોય તો કલાક બી બેસ્યું, ક્યાં જતો રહે, અને એ કલાક છે ને, it is a meditation. You are so much focused on this, એટલે તમારી બીજી બધી વસ્તુમાંથી તમે પર થઈ જાઓ.
મેં બે હજાર ત્રેવીસમાં સ્ટેટ સિલેક્શન ઓપન, એટલે હું રમું છું જુનિયર કેટેગરીમાં, પણ મેં સિનિયરનું બે હજાર ત્રેવીસનું સ્ટેટ સિલેક્શન જીત્યું અને બે હજાર ચોવીસનું પણ સ્ટેટ સિલેક્શન જીત્યું.
કંઈક એવું કરીએ કે કોઈ એક વ્યક્તિની આખી લાઈફ ચેન્જ થાય, દીકરીઓ માટે કંઈક કાર્ય કરીએ અને એમની લાઈફ ચેન્જ થાય અને બીજા ચારની લાઈફ ચેન્જ કરે એવું કંઈ કાર્ય અમે કરીએ. તો એટલે અમે પછી આ દીકરીઓ માટે લાડકી બાલિકા આશ્રમ અમારો આશ્રમનું નામ છે અને અમે શરૂ કર્યું.
એક નવીનતમ પહેલ કરીને પાટણના આ યુવાને શરૂ કર્યું છે ગધેડાનું પશુપાલન.
પ્રોફિટ જે ડંકી ફાર્મિંગમાં છે એટલો પ્રોફિટ મને દેખાયો નહીં કોઈ બિઝનેસમાં, એટલા માટે પછી મેં ડંકી ફાર્મિંગ વિશે ઘણી માહિતી જોડવાની કોશિશ કરી.
શું તમને કદી વિચાર આવે છે કે ટ્રેનમાં સફર કરતી વખતે તમારો સામાન છૂટી જાય તો તમને આ સામાન પાછો મળશે કે નહીં? તો સાંભળો, રેલવે અને આરપીએફ મળીને ચલાવે છે ઓપરેશન અમાનત. તમારી અમાનતને સુરક્ષિત તમારા સુધી પહોંચાડવાનું મિશન એટલે ઓપરેશન અમાનત.
સુરતના દાદી બકુલાબેન પટેલ હાલ એંશી વર્ષના છે.
નિવૃત્તિમય જીવન બેસી રહેવા માટે નથી. નિવૃત્તિ આપણને ભગવાને એટલા માટે આપી છે કે નિવૃત્તિ થઈ ગયા છો તો હવે તમે પ્રવૃત્તિમાં તમને ટાઈમ મળે. નિવૃત્તિમાં પણ તમે પ્રવૃત્તિ કરો તો કોઈ વસ્તુ તમને નડતી નથી, તમે નાસીપાસ જ નથી થતા.
આ જે ફૂલ છે એ એના ઘણા બધા હેલ્થ બેનિફિટ છે. આની બહુ સરસ ચા બને, બહુ સિમ્પલી બને, અને એ ચા જો તમે થોડા ઘણા બધા મહિના પીઓ તો એવું જોવામાં આવ્યું છે કે એનિમિયા સદંતર લાઈફ લોંગ મટી જાય છે. બીજું, ગાયનેક હેલ્થમાં આનું ખૂબ બેનિફિટ છે.
કેવું રહ્યું તમારું વર્ષ બે હજાર ચોવીસ? અમારું વર્ષ કંઈક આવું હતું અને આશા કરી કે આપણા સૌનું આવનારું વર્ષ બે હજાર પચીસ પણ આવું જ ઉર્જાવાન અને સકારાત્મક ખબરોથી ભરેલું રહે. તો ફરી મળીશું. અમારો આ કાર્યક્રમ આપ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો અને આપના સકારાત્મક ખબરો તથા આપના પ્રતિભાવ મોકલવા માટે અમને મેલ કરી શકો છો good news Gujarat at the rate Gmail dot com પર. રજા આપશો, નમસ્કાર.